જો વરસાદ. તો આપણે આવી ગયા શર્મિલાબેનની ખબર પૂછવાના. મારા શર્મિલાબેન જો સૂતા છે.
મમ્મી જો આપણી હાટું કંઈક બનાવે છે. હું બનાવો મમ્મી?
દાળ ઢોકળી બનાવું છે આપણે શર્મિલા આંટી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશો. આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કામે તે બધું કરી નાખ્યું છે. થોડાક પોતા બાકી રહી ગયા છે, કેમ કે પગ દુખતો હોય ને એટલે પોતાનું કામ છેલ્લે રાખું, બાકી બધું કામ કરી નાખું અને સાથે સાથે રસોઈનું કામ પણ કરતી જાઉં, એટલે બપોર 12 વાગે ત્યારે રસોઈ પણ થઈ જાય. તો અત્યારે માથું ધોવું હતું ને તો બીજી વાર નાહી લીધું કામ કરીને, એટલે માથું ધોઈ નાખું. માથું આમ થોડુંક થોડુંક દુખતું હતું. અને અત્યારે છે ને સુરતમાં શરદીનું ઉધરસના તાના બહુ જ વાર છે, તો મને થોડીક શરદી જેવું થઈ ગયું છે, ગળામાં દુખે છે, માથું દુખે છે, તો મને એમ થાય છે કે મને તાવ ને એવું ન આવે સારું. તો ચાલો હવે આપણે રસોઈનું કામ કરી નાખીએ. થોડું ઘણું મઠનું શાક કરવું છે તો મઠ બાફવા મૂકી દે ચાલો. અને મારા ઓમભાઈ નાવા ગયા છે ને ધાર્મિકભાઈ અત્યારમાં સ્કૂલે જ ગયા હોય, તમે તે કામ કરતી જાઓ ને રસોઈ પણ બનાવતી જાઓ. તો ચાલો પહેલાં તો મઠ બાફવા મૂકી દઈએ આપણે. મઠ આપણે બાફવા મૂકી દીધા હતા, મઠ બાફી નાખ્યા છે. જો બતાવી દો, મઠ બાફી નાખ્યા. જો મેં અત્યારે તે પલાળ્યા હતા, બાફી નાખ્યા સીધા ઓલા પલાળ્યા વગરના તે. અને રોટલીનો લોટે બાંધી દીધો છે અને ઢાંકી દીધો છે. અને અત્યારે હું મઠનો વઘાર કરું છું. તો એના માટે જો આપણે લસણની કટકી લઈ લીધી છે, મીઠા લીમડાનું પાન અને મસાલિયું લઈ લીધું છે. અને અત્યારે કેટલા ખબર છે, 12 વાગવા આવી ગયા છે. તો ધાર્મિકભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે. તમે ચાલો આપણે મઠનો વઘાર કરી નાખીએ. તો કઈ રીતે મઠનો વઘાર કરું ચાલો તમને આજે બતાવી દઉં. તો સૌથી પહેલાં જો આપણે તેલ ગરમ કરી દીધું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે એમાં લસણ આપણે નાખી દેવાનું. લસણની કટકી છે ને બહુ ઝાઝી નાખું, કેમ કે લસણ આમાં ઝાઝું હોય ને તો સારું લાગે. અને પછી થોડુંક અમથું જીરું એડ કરી દેવાનું, ચપટીક હિંગ નાખી દેવાની ને મીઠા લીમડાના પાન એડ કરી દેવાના. મીઠો લીમડો લીલો નથી એટલે સૂકો તો રાખવું જ તે. અને પછી આપણે એની અંદર નાખી દેવાના મઠ. પણ પહેલાં તો લસણને હરખાઈનું પકડી જવા દેવાનું અને અંદર હળદર નાખી દેવાની, પછી સેજ આમ તો મિક્સ કરી નાખવાનું. આપણે છે ને મઠ એડ કરી દઈશું. એ રીતે મઠ એડ કરી દેવાના. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું, અમે બહુ તીખું નથી ખાતા એટલે. એને પછી મિક્સ કરી દેવાનું આ રીતે. તો આપણા વઘારેલ મઠ તૈયાર થઈ જાય. પછી મીઠું ને લીંબુ ને એવું નાખી દેવાનું. તો આ રીતે આપણે મઠનો વઘાર કરીએ છીએ. અને મારા ધાર્મિક ભાઈને બહુ વધારે લીંબુ જોઈએ, ઓમભાઈને ઓછું જોઈએ, મારે ધાર્મિકને વધારે જોઈએ તો લીંબુ ઉપરથી જ નાખો, એટલે મેં જેને જેટલું જોઈએ ને એટલું નાખી. તો ચાલો આપણા મઠ તૈયાર થઈ ગયા તો રોટલી બનાવી નાખીએ ફટાફટ. તો તમે મઠ કઈ રીતે વઘારો છો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રસોઈ બનાવીને નવરી થઈ ત્યાં મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. જો ધાર્મિકભાઈ સ્કૂલે થઈ ગયા. ધાર્મિકભાઈ સીતારામ, કેમ છે?
સીતારામ.
સારું છે ને? ધાર્મિકભાઈ જો જમવા બેસી ગયા છે તો ચાલો આપણે પણ જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા. અને મારા ઓમભાઈ બહાર બેઠા છે હિંચકે. મારા ઓમભાઈ બહાર બેઠા બેઠા હિંચકે બેઠા બેઠા જો ગીતાજી વાંચે છે. તો ચાલો ઓમભાઈને પણ જમવા બોલાવી લે ને બધા જમવા બેસી જાય. તો ચાલો બધા જમવા.
તે તું ખાશો તો શું છે, શું ખા એવું છે, એવું બનાવ્યું એવું મઠમાં સ્ટીક નાખી, ઓલે શું કહેવાય, મઠમાં સોયા સ્ટીક. અરે ધાર્મિક ભાઈ જો મઠમાં સોયા સ્ટીક નાખીને ખાય. અમારે યુનિક તો આવો નાસ્તો અમારે ધાર્મિક ભાઈ જ બનાવે. કા મોઢું ધોયું પેલા, ક્યારનો લેસન કરતો હતો. અમારા ધાર્મિક ભાઈ જાગીને બેસી ગયા છે મારી પાસે. ધાર્મિક ભાઈ ટ્યુશન વયા ગયા ને અમારા ઓમભાઈ પાસ્તા ખાવા છે. જો ઓમભાઈ માટે પાસ્તા બાફા મૂકી દીધા છે થોડાક અમથા, અને કેપ્સિકમ ને એવું કંઈ નથી, તો હવે કાંઈક વેસ્ટમાંથી બેસ્ટ કરશું પાસ્તા માટે. કેમ કે કેપ્સિકમ ને એવું બધું હોય ને તો સારા લાગે, પણ અમે તો કંઈક જુગાડ કરશું. ઓમભાઈની બહુ જીદ છે પાસ્તા ખાવાની, મમ્મી પાસ્તા બનાવીને બનાવી બહુ જીદ કરે છે પાસ્તા માટે. તમે ચાલ બનાવી દઉં મેં વેસ્ટમાંથી બેસ્ટ. અને મારા ઓમભાઈને પંખો સાફ કરવાનું કામ હોયપું છે, તમારો ઓમભાઈ છે ને પંખો સાફ કરે છે. સવારનું માથું વળ્યું નહોતું, અત્યારે માથાનું ઘૂસ કાઢીને પાછું ભીનું ભીનું માથું બાંધી દીધું, કેમ કે સવારમાં માથું ધોયું હતું, પછી સવારમાં ભીનો અંબળ વાળ્યું હોય, પછી હું છે ને ખુલ્લા ન રાખું, કેમ કે ગરમી થાય ને તો મને ગમે નહીં, એટલે વાળ પાછા ઘૂસ કાઢીને પાછા ભીના ને ભીના બાંધી દીધા. અને અત્યારે આપણે જવાનું છે શાક લેવા જવાનું છે, અને મારા ફ્રેન્ડને ત્યાં જવાનું છે, કેમ કે મારા ફ્રેન્ડને મજા નથી, કેમ કે કાલની એની તબિયત ખરાબ થઈ ગઈ છે. અત્યારે આમ થાય તે તમને ખબર છે કે સુરતમાં તાવ અને શરદીને ઉધરસના વાના છે, વા છે, તો મારી બેનપણીને તાવ ને એવું આવી ગયું છે. તો કાલે જ મેં ટિફિન બનાવી દીધું, તો આજે જઈને ખબર પૂછીએ કેમ છે કેમ નહીં એમ. નહીંતર આજે પણ આપણે ટિફિન બનાવી દઈએ, કેમ કે બેનપણી છું ને બાજુમાં જ રહું છું, તો એક બેનપણી જે બેનપણીને કામ આવે ને બેનપણી એટલે બેન સમાન જ ગણાય. તો અમે બે બેનનું જેમ જ રહીએ છીએ. તો ચાલો આપણે શર્મિલાબેનની તબિયત પૂછાવીએ અને પછી વળતા શાકભાજી લેતા આવીને ઓમને લેતા જઈએ. ઓમ અત્યારે નાસ્તો કરે છે, પાસ્તા બનાવી દીધા, પાસ્તા ખાય છે, અને પછી કે મમ્મી રોટલી ખાઈ લો, તો મેં સારું ખાઈ લે, એ નાસ્તો કરી લે, પછી આપણે જઈએ. તો આપણે આવી ગયા શર્મિલાબેનની ખબર પૂછવાના. મારા શર્મિલાબેન જો સૂતા છે ને છોકરા બે ઓલા રૂમમાં બેઠા છે. તો આવીને મેં લે મારા ફ્રેન્ડને ખબર પૂછી લઈ, ખબર પૂછીને પછી આપણે જવાનું શાક લેવા જઈએ. હા, ફ્રેન્ડને તો થોડુંક સારું છે, તો ફ્રેન્ડ કહે તો ટિફિન બનાવશું. આજ કેવું છે?
સારું છે આજે.
સારું છે. શું થયું તું?
ટિફિન નહીં બનાવવું પડે.
શું થયું તું?
આવ.
અત્યારે બધે તાન શરદીને વા છે. મને થોડુંક આજ સવારે શરદી જેવું થઈ ગયું હતું, માથું તો.
માથું દુખતું.
તો મારા ફ્રેન્ડને આજ સારું છે થોડુંક, સારું એને સારું થશે તો મને થશે એવું લાગે છે, એટલે પછી ટિફિન મોકલશે.
પછી હું ટિફિન મોકલીશ તમને.
અમે આમ તો છે ને બે બેનો જેમ જ રહી છે, આમ ખાલી કહેવાની જ બેનપણી, બાકી બે બેનો જેમ જ તે કા. મને કંઈક થાય ને તો એ અમારે આવીને ઊભા રહે, ને હું એને કંઈક થાય ને તો હું અહીં આવીને ઊભી રહું, એટલે અમારે રહેવી છે બાજુ બાજુમાં જ તે. તો ચાલો આપણે અમારા બેનપણી સાથે ઘડીક વાર બેસીએ, પછી નીકળશું શાક લેવા માટે. તમારે આવું શાક લેવા?
મારે હાટું લેતા આવજો બટાકા.
ફ્રેન્ડની ખબર પૂછવા ગઈ હતી અને પછી ત્યાંથી શાક લેવા ગઈ ને અત્યારે જો ઘરે આવી ત્યાં 6:45 થઈ ગયા ને અત્યારે વરસાદ આવ્યો, પલળી ગઈ જો, આખી પલળી ગઈ. અત્યારે પાછો તડકો નીકળી ગયો, ખાલી પલાળવા પૂરતો વરસાદ આવી ગયો. ઘરે પગ્યા હતા તડકો આવી ગયો. ચાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખી, કેમ કે બેનપણી મજા નથી. તો આજે પણ અમારે બેયનું બનાવવાનું છે, એટલે વહેલાર બનાવી નાખું, પછી છોકરા બે જમીન પછી ટિફિન લઈને વયા જાય વહેલાર. તો કાલે તે બનાવ્યું હતું વહેલા જ તે, પણ તોય તે 8:30 થઈ ગયા હતા. તો આજે વહેલાર મૂકી દેવી તો 8 વાગે તો બની જાય. બે ઘરનું એકલા એકલા સુધારવીને કરવી એટલે વાર તો લાગે, લસણ એવું બધું ફોલી એટલે. તો ચાલો ફટાફટ 6:45 થયા છે તો બનાવી નાખી, તો 7:45 થાય ને ત્યાં બની જાય. વહેલા આદર કરી દઈએ તો ધાર્મિક ભાઈ હમણાં આવી જશે. મારા ઓમભાઈ પલ્લી ગયા ને હું પલ્લી ગઈ. તમારે ત્યાં હજી કેવો વરસાદ છે મને કોમેન્ટ કરીને જણાવજો. વરસાદ છે ને સવારનો ધીમો ધીમો આવે છે, તો અત્યારે વરસાદ બંધ થયો ને કપડાં જાય હુકાણા નથી, હજી કપડાં હુકવા છે. અને મારે હવે બનાવી છે રસોઈ. રસોઈ આજે વહેલા બનાવવાની છે, કેમ કે શર્મિલાબેનને મજા નથી ને, તો શર્મિલાબેનને મેં કીધું ટિફિન અહીં બનાવી નાખું, મેં કીધું જમવાનું બનાવી નાખું, બે છોકરા જમી જશે અને મમ્મી માટે ટિફિન લઈ જશે, મમ્મી અને પપ્પા માટે. તો શર્મિલાબેનને મજા નથી, તેને દાળ ઢોકળી ખાવી છે, મેં ચાલો આપણે ફટાફટ વહેલા હારે દાળ ઢોકળી મૂકી દઈએ. તો અત્યારે જો 6:45 થઈ ગયા છે, પણ હજી અંધારું એટલું બધું નથી, પણ આમ વાદળા છે હજી. અને વરસાદ હજી અત્યારે જ બંધ થયો. સવારનો એક ધારો વરસાદ આવતો હતો, તો મેં કીધું ચાલો વહેલા રસોઈ મૂકી દઈએ, નકર તો હું 7:30 મૂકું, પણ એ 6:45 થયા છે તો વહેલા તપેલામાં દાળ ઢોકળી બનાવી તો વાર લાગે. તો ચાલો ફટાફટ હજી બધું સુધારશન કરવું છે, તો ટાઈમ કેટલો થઈ જાય છે, તો 7:30 7:45 જેવું થઈ જશે. ફટાફટ દાળ ઢોકળી બનાવી નાખીએ આપણે.
મમ્મી જો આપણી હાટું કંઈક બનાવે છે. હું બનાવો મમ્મી?
દાળ ઢોકળી બનાવું છે આપણે શર્મિલા આંટી બે હતું. શર્મિલા આંટીને મજા નથી ને, તો ટિફિન મોકલાવાનું છે, એટલે ફટાફટ થઈ જાય.
દાળ ઢોકળી બનાવો છે એમ નથી?
પલ ને એ આવી ગયો છે, તો શું કરે જો તો પલ ને ભાઈ બધા શું કરે?
ગુંડી છે ખબર કે
કેવા ફોનમાં પડ્યા સમજો આ બે બધા ટીવી જોવે છે ને હું અત્યારે દાળ ઢોકળી બનાવું. દાળ ઢોકળી બની જવા આવી છે, જો તમને બતાવી દઉં. જો અહીંયા ઉકળે છે, કુકર ભરીને દાળ ઢોકળી બનાવેલી છે. બોલો જો કેટલું આખું કુકર ભર્યું છે ઉપર સુધી, અને ઉપર સુધી ભર્યું હતું ને તો જો ઉભરાણું ઢોળાણું બધું. અને અહીંયા જો ડુંગળી સુધારીને રાખી દીધી છે લીંબુવાળી સરસ મજાની, કેમ કે દાળ ઢોકળી હશે ને લીંબુવાળી ડુંગળી છે ને મજા આવે ખાવાની. વરસાદ ધડામાર ચાલુ થઈ ગયો છે ને છોકરા ટીવી જોવે છે. ચાલો બતાવી દઉં, જો વરસાદ કેવો શરૂ થઈ ગયો, દેખાતું નથી પણ આમ જો અવાજ આવે છે, પાણી જો અવાજ આવવા માંડ્યો. અને અહીંયા જો છોકરા ટીવી જોવે છે, જો ચારે ચાર. તો ચાલો હવે દાળ ઢોકળી બની જાય એટલે આપણે જમવા બેસી જાય. બસ 5 મિનિટની વાર છે, કેમ કે સીટી ન કરીએ ને એટલે ખુલ્લા કુકરમાં કરીએ ને એટલે વાર લાગે. સીટી કરી નાખીએ ને તો એક સીટીમાં સડી જાય, પણ ખુલ્લા કુકરે કરીએ ને તો ટેસ્ટ સારો આવે. તો ખાલી દાળ બાફી નાખું 2 સીટી વગાડીને, પછી ખુલ્લા કુકરે દાળ ઢોકળી કરું તો બની જાય. એટલે જમવા બેસે ત્યાં મેહુલ પણ આવી જાય ને વરસાદનો અવાજ તો જો કેવો આવે છે. મેહુલને આવવાનો ટાઈમ થાય ને વરસાદ આવે એવું થાય રોજ. મેહુલ પલ્લીને આવશે હવે. જો વરસાદ લાઇટ હોય ને ત્યાં દેખાય. જો ગાડીઓ બધી સરસ મજાની ધોવાઈ જાય. અહીંયા જો બધા પડદા આડા નાખી દે, મારે અહીંયા પડદો બનાવી નાખવો છે.
2 दिन पहले पंजाब में जो एक सेकंड, ये जो पंजाब में टेररिस्ट अटैक हुआ है।
એટલે તો એક ચમચી ખાઈ લેવાનું.
આજ તો આપણે વેલાહાર કામ કરી નવરા થઈ ગયા. આમ તો 2 દિવસથી વેલાહાર કામ કરીને નવરા થઈ જાય. પલની આવ્યા હતા તેને ટિફિન ભરી દીધું તો એ જમી કરીને વે ગયા. પછી એને ટિફિન દઈને પછી હું જમીન જમીન વાસણ ઉટકીને નવરી થઈ ગઈ. અને ધાર્મિક ભાઈ વાંચવા બેસી ગયા. ઓમભાઈ ફોન જોવે છે, મેહુલને બે ઓલા રૂમમાં, હું આ રૂમમાં બી. ધાર્મિક ભાઈ બેઠા બેઠા વાંચે છે લાઇબ્રેરીમાં જઈ, અહીંયા નીકળે એ લાઇબ્રેરી વાંચવા વહી ગયો છે. અને આપણે કામકાજ કરીને બેસી ગયા લાઈવ કરવા. તો મેં જો લાઈવ અહીંયા ટેબલ ઉપર કરું, જો આ ટેબલ છે ને ટેબલ ઉપર રાખું, તો આ લાઈવ અહીંયા ટેબલ ઉપર રાખીને કરું અને આ રૂમમાં હું બેઠી હોય જો એકલી. તો ચાલો આપણે લાઈવ શરૂ કરી નાખીએ. હું છે ને નવરી થાય ને સાંજે એટલે તરત લાઈવ કરી નાખું, કેમ કે મેહુલની ફોન જોતા હોય તો હું એકલી હોય, તો અત્યારે મારે કાંઈ કામ હોય નહીં, તમે ખોટો ફોન ગુમાડવાનો ટાઈમ પાસ કરવો એના કરતાં હું છે ને લાઈવ કરી નાખું, તો આપણા યુટ્યુબ મિત્રો સાથે વાત થઈ જાય. તો ચાલો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.